નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મામાના ઘરે જતો ભાણિયો પાનમ નદીના પ્રવાહમાં તણાયો. પાનમ નદીના તેજ પાણીના પ્રવાહમાં તણાતા એક યુવકનું મોત. ચંસર બેટ તરફ એક પુરુષ અને મહિલા સાથે જતો હતો એક યુવાન. ખલાસપુર ગામના આશાસ્પદ યુવક ચંસર બેટ તેના મામાના ઘરે જતા સમયે બની ઘટના. બેટમાં રહેલા લોકોએ ઘરે જવા માટે પાણીમાંથી થવું પડે છે પસાર. લુણાવાડા નગરપાલિકાની ફાયર ટીમ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી, પરંતુ યુવાનની ભાળ મળી ન હતી. આજે વહેલી સવારે પાનમ બ્રિજ પાસે નદીમાંથી યુવાનનો મૃતદેહ મળી આવ્યો. લુણાવાડા પોલીસ દ્વારા ફાયર ટીમને જાણ કરતા લાશ બહાર કાઢવાનો થઈ રહ્યો છે પ્રયાસ. પાનમ બ્રિજ પાસે યુવાનની લાશ તણાઈ આવતા લોકોમાં ટોળું ઉમટ્યું. Manomanthan news, Sandeep Devasi, Mahisagar.